કવિ આદિલ મંસૂરીની એક પંક્તિ છે કે કેટલી માદકતા સંતાઈ હતી વરસાદમાં, મસ્ત થઈ સૃષ્ટિ બધી ઝૂમી ઉઠી વરસાદમાં. એક તું છે કે તને કંઈ પણ નથી થતી અસર, ભેટવા દરિયાને ઉછળે છે નદી વરસાદમાં. તો આવા વરસાદી વાતાવરણમાં તમને એક ખૂબ સરસ મજાની જગ્યા બતાવું કે જોઈને તમને ખૂબ મજા આવી જશે. આ જગ્યાનું નામ છે સુનસર વોટરફોલ. તો આ છે સુનસર વોટરફોલ. અત્યારે હજુ વરસાદ પડવાની શરૂઆત થઈ છે. વરસાદ થોડો ઓછો પડ્યો છે એટલે પહાડો ઉપરથી આવતું પાણી અહીંયા વોટરફોલમાં ધીમી ધારે પડી રહેલું જોવા મળે છે. ચોમાસાની શરૂઆત છે, વરસાદ ખૂબ ઓછો પડ્યો છે એટલે હજુ તો શરૂઆતનો સમય હોવાથી આ વોટરફોલમાં વધારે પાણી જોવા મળતું નથી. પરંતુ જ્યારે બહુ જ વરસાદ પડે છે, ખૂબ વરસાદ પડે છે, ત્યારે અહીંયા વોટરફોલ જોવાની ખૂબ મજા આવે એ પ્રકારે અહીંયા પાણી પડતું હોય છે. તમે ચોમાસામાં અહીંયા સુનસર વોટરફોલ જોવા માટે આવો ત્યારે એ થોડો વરસાદ વધારે પડે, થોડો સારો વરસાદ થાય ત્યારે આવો તો વધારે મજા આવે એવું છે. પરંતુ એ પણ ખ્યાલ રાખજો કે જ્યારે ખૂબ વરસાદ પડ્યો હોય, ખૂબ વધારે પાણી પડતું હોય ત્યારે આ વોટરફોલ જોવા આવવા માટે બંધ કરી દેવામાં આવે છે. અહીંયા કોઈ અકસ્માત ન બને એના કારણે થઈને પોલીસ પણ મૂકી દેવામાં આવે છે અને ખૂબ પાણી પડતું હોય અથવા તો ચોમાસાનો ખૂબ વરસાદ પડ્યો હોય ત્યારે આ વોટરફોલ જોવા આવવાનું બંધ કરી દે છે. તો આવી કેટલીક બાબતોને ધ્યાનમાં રાખીને તમે ગમે ત્યારે વોટરફોલ જોવા માટે આવો ત્યારે એને જાણીને એના વિશે સમાચાર મેળવીને પછી આવવું હિતાવહ રહેશે. અત્યારે તો ધીમી ધારે પાણી પડી રહ્યું છે, લોકો ખૂબ મજા કરી રહ્યા છે, નાહવાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે, ખૂબ મોજ મસ્તીથી અહીંયા લોકો નાહી રહ્યા છે. અમને પણ અહીંયા નાહવાની ખૂબ મજા આવી. ધોધમાં ઉપરથી પડતા પાણીમાં નાહવાની એક અલગ જ પ્રકારની મજા હોય છે અને એ મજા અમે અહીંયા આગળ માણી છે. દૂર દૂરથી અહીંયા આવેલા લોકો પણ ખૂબ મજા કરી રહ્યા છે, ખૂબ મોજ મસ્તીથી નાહી રહ્યા છે. એમ કહી શકાય કે ચોમાસામાં મોજ મસ્તી અને આનંદ કરવાનું એક નવું જ સરનામું એટલે આ સુનસર ધોધ. તમને પણ જો આવા ધોધમાં નાહવાનો શોખ હોય, આવું પ્રકૃતિના વાતાવરણમાં એન્જોય કરવાનો શોખ હોય તો એકવાર આ સુનસર ધોધ આવજો, ખૂબ મજા આવશે. હા, તો જો તમારે સુનસર ધોધ આવવું હોય તો એનો રૂટ તમને કહી દઉં કે જો ઈડર બાજુથી આવો તો ઈડર બાજુથી લગભગ 20થી 22 કિલોમીટર ભિલોડા રોડ ઉપર આ ધોધ આવે છે. અને જો ભિલોડા બાજુથી આવો તો 5થી 7 કિલોમીટર ભિલોડાથી આગળ આવો એટલે આ સુનસર ધોધ આવે છે. તો તમે ગમે તે બાજુથી, એટલે કે ઈડર બાજુથી પણ આવી શકો છો અને ભિલોડા બાજુથી પણ આવી શકો છો. ડુંગરાઓમાં અને જંગલમાં ફરવાનો જેને શોખ હોય એના માટે પણ આ જગ્યા ખૂબ સારી છે. અહીંયા લોકો આવીને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી ખૂબ કરી શકે છે અને ખૂબ મોજ મસ્તી કરી શકે એવી આ જગ્યા છે.
ચોમાસાનો વરસાદી માહોલ હજુ તો જામ્યો છે. વરસાદનું પાણી ડુંગરાઓ પર પડીને એકત્રિત થઈને આ રીતે ધોધ રૂપે નીચે પડી રહ્યું છે. કવિ તુષાર શુક્લએ બહુ સરસ વાત કરી છે કે આંખોમાં બેઠેલા ચાતક કહે છે, તારું ચોમાસું ક્યાંક આસપાસ છે. ગાલો પર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે. તો આ ચોમાસું એ ખાસ કારણ છે મોજ મસ્તી અને આનંદ કરવાનું. તમે જોઈ શકો છો, આ સ્થાનિક બાળકો, અહીંયા આસપાસના ગામડાઓમાં રહેતા બાળકો પણ અહીંયા કેટલી સરસ મજાની મજા લઈ રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે, ખૂબ જ આનંદથી નાહી રહ્યા છે. આ ગામડાના સ્થાનિક બાળકો માટે તો આ જ એમનો સ્વિમિંગ પુલ છે. આમાં જ એમને તરવાનું શીખવાનું અને મોજ મસ્તી કરવાનું અને આનંદ લેવાનો. સુનસર ધોધનો અમે ખૂબ આનંદ લઈને હવે પરત ફરી રહ્યા છીએ. ખૂબ મજા આવી. તમે પણ આવો તો તમને પણ મજા આવે એવું સ્થળ છે. જો ગાડી લઈને આવો તો પાર્કિંગની કોઈ વ્યવસ્થા ન હોવાથી જ્યાં રોડ ઉપર વ્યવસ્થિત રીતે જગ્યા મળે ત્યાં ગાડી પાર્ક કરવાની હોય છે અને ત્યાર પછી ત્યાંથી થોડું ચાલીને જવાનું હોય છે. તો આ સ્થળની એકવાર અવશ્ય મુલાકાત લેજો.